નવસારી અને બારડોલી લોકસભાનું મતદાન શાંતિપૂર્ણ રીતે થયું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. ખાસ કરીને તમામ બૂથ પર મતદારોને કોઈ પણ પ્રકારની અગવડતા ના પડે તે માટે પોલીસ ખડે પગે ઊભી હતી. પોલીસ બંદોબસ્તનું નિરીક્ષણ કરવા માટે સુરત પોલીસ કમિશનર આવ્યા હતા અને સ્થળ નિરીક્ષણ કરી પોલીસ જવાનના બંદોબસ્તની માહિતી મેળવી હતી. સાથે સાથે બૂથ અધિકારી સાથે પણ વાતચીત કરી હતી. આમ એકાંતરે મતદાન શાંતિપૂર્ણ થાય તે માટે અગાઉ જ પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ખાસ કરીને સુરતના સંવેદનશીલ વિસ્તારમાં સતત નજર રાખવામાં આવી હતી.
શહેર શહેરમાં અને ખૂબ સારી રીતે એકદમ એકદમ વ્યવસ્થિત રીતે ચાલી રહી છે બધી જગ્યાએ. જો શહેરમાં જો તમામ જો પોલીસના ડિપ્લોયમેન્ટ છે, પેટ્રોલિંગ છે, બધા છે અને
મારા
ચાલુ જ છે ભાઈ કેસી.
મતદારો બી સવારના ટાઈમ છે, તડકા બી ઓછા છે, ખૂબ ઉત્સાહ બી છે, લોકો ઉત્સાહ સાથે આવી રહ્યા છે.
શૈલુ, મારી પર હું કરું માઇક?
આ આપના સેન્ટ ઝેવિયરનું જો મતદાન મથક છે, જ્યાં એક બિલ્ડિંગમાં નવ બૂથો છે, જો અહીંયા બી આપના લોકો મત નાખી રહ્યા છે અને કોઈ પણ વ્યવસ્થામાં કોઈ જગ્યાએ ખામી નથી, કોઈ કમીઓ નથી. અને મને પૂરા વિશ્વાસ છે કે સાંજ તક છ વાગે તક ખૂબ સરસ રીતે લોકો આપના મતદાન કરશે અને મતનો ઉપયોગ કરશે.
સર, સંવેદનશીલ
સાહેબ, કોઈ કોલ મળ્યો છે અત્યાર લગીનમાં કોઈ પણ પ્રકારનો?
ને અમે કંટ્રોલ રૂમમાં છેલ્લા લગભગ ત્રણ કલાકથી અમે જોઈએ છીએ, કોઈ પણ પ્રકારના કોલ અત્યાર સુધી નથી આવ્યા કે કોઈ પણ પ્રકારના કોઈને કોઈ જરૂરત હોય, કોઈ બીજા કોઈ પ્રકારના નથી આવ્યા. એનાથી હવે લાગે છે ખૂબ સરસ રીતે બધે શહેરમાં એકદમ પૂરા મતદાનની પ્રક્રિયા ચાલે છે.
સર, સંવેદનશીલ વિસ્તારમાં કયા પ્રકારનું પેટ્રોલિંગ?
અમારા જો ક્રાઇમ બ્રાન્ચની ટીમો છે, એસઓજીની ટીમો અને સાથોસાથ જો ઝોનની ટીમો છે પોલીસના, જો આ આ તમામ જો લોકો અધિકારીઓ પેટ્રોલિંગમાં છે જો અને જો બી વ્યવસ્થા છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જો ગાઈડલાઇન છે એના અમલવારી સરસ રીતે કરાવી રહ્યા છે.
સર, પોલીસ પણ.